નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાના વાવેરા ગામે બે વ્યક્તિઓ ઉપર સિંહણનો હુમલો જોવા મળ્યો છે. વાડી વિસ્તારમાં ખેતીકામ કરી રહેલ યુવક અને આધેડ મહિલા ઉપર સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. તો મકાનમાં જઈ સિંહણે હુમલાને લઈ વાવેરા ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ઘટનાની જાણ થતાં જ એસીએફ વાઘેલા, આરએફઓ યોગરાજસિંહ રાઠોડ સહિત વન વિભાગ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. વન વિભાગે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી હુમલાખોર સિંહણનું રેસ્ક્યુ કરવા તજવીજ હાથ ધરી છે.
મારું ગામ વાવેરા, મારું નામ છે સોલંકી વિજય. અમે વાડીએ હતા ને સિંહ અચાનક પાછળથી આવીને હુમલો કર્યો.
પગમાં ઈજા પહોંચાડેલી.
સાથળમાં ઈજા કરી છે.
તારા કાકી.
અને પછી મારા કાકીને પહેલા મને હુમલો કર્યો, પછી મારા કાકીને હુમલો કર્યો એની ઉપર બીજી વાડીએ.
પ્રાઇવેટ વાહન લઈને.